નમસ્કાર, G S News twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કેરાલા જી આઈ ડી સી પોલીસને મળી મોટી સફળતા. અમદાવાદ જિલ્લાના કેરાલા જી આઈ ડી સી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહ બટુકસિંહ તથા હેડ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ ભરુભાને સંયુક્ત બાતમીના આધારે ચિયાડા ગામ પાસેની એક મહિન્દ્રા એસયુવી કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બોટલ નંગ ચારસો બત્રીસ, કિંમત રૂપિયા સોળ હજાર સહિત ટોટલ મુદ્દામાલ કુલ રૂપિયા સાત લાખ ઓગણચાળીસ હજાર ચારસો સાથે કેરાલા જીઆઈડીસી પોલીસે જીવના જોખમે પકડી લીધો હતો. આ કારમાંથી વિદેશી દારૂ સાથે ત્રણ ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી હતી, જેમાં એકનું નામ છે ઇસ્માઇલ બિસ્મિલ્લાહ ખાન મલેક, ઇકબાલ મહેબૂબભાઈ ફંગાત, શૈલેષભાઈ મફાભાઈ રાઠોડ. આ ત્રણેય ઈસમોને ઝડપી કેરાલા જીઆઈડીસી પોલીસ આગળની તપાસ હાથ ધરી છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, G S News twenty four by seven, Kerala G I D C.